એવું વિશેષ ગર્ગ સંહિતામાં નારદજી બહુ વિસ્તારથી ગિરિરાજ ખંડમાં એનું વર્ણન કર્યું છે. ગિરિરાજજીના મહાત્મ્યની ચર્ચા અનેક પ્રકારથી કરવામાં આવી છે. ગિરિરાજજી પર્વત રૂપે આરાધ્ય છે, એ ગિરિરાજ છે. આપણે ત્યાં પર્વતો આરાધ્ય છે, જેમ ગિરનારની પણ પરિક્રમા થાય છે ને, ચરણાદ્રી પર્વતની પણ છે, એમ દક્ષિણ ભારતના કેટલા પર્વતો છે, કૈલાસ પર્વતની મહત્તા છે, એવા અનેક તમ પર્વતો ભારત વર્ષમાં બિરાજમાન છે. અને દરેક પર્વતોને દેવતા રૂપ, એમનું આધિદૈવિક રૂપ માનવામાં આવે છે. એટલે જ ઘણી કથાઓમાં અને પ્રસંગ આવે છે કે પર્વતોને પણ આમંત્રિત કર્યા અને પર્વતો પણ મનુષ્ય રૂપ ધારણ કરીને કથામાં આવીને બિરાજમાન થયા, એવી મહત્તા. એ જ રીતે પ્રત્યેક નદીઓને પણ દેવી રૂપ, સ્ત્રી રૂપ આપણે ત્યાં માનવામાં આવી છે. તો એની પણ ઘણી બધી ચર્ચાઓ શાસ્ત્રોમાં, હિન્દુ ધર્મના દરેક શાસ્ત્રોમાં કરવામાં આવી છે. તો એક પર્વતરૂપ ગિરિરાજજીની મહત્તા, બીજું દેવતા રૂપ ગિરિરાજજીની મહત્તા, કારણ કે દેવ તો છે જ. અમારો દેવ ગોવર્ધન દાનો, યેહી દેવ. ઠાકોરજી તો પોતે કહે છે વ્રજવાસીઓને કે કોઈ દેવતાની પૂજા કરવી હોય તો ક્યાંય બીજા નહીં, તમે વ્રજવાસી છો અને વ્રજવાસીઓનો એક જ દેવતા છે અને એ છે આ ગિરિરાજ.
यही है कुलदेव हमारो, यही है कुलदेव हमारो। काहू नहीं और हम जाने, गोधन है व्रज को रखवारो। यही है कुलदेव हमारो।
બ્રહ્મ સંબંધ લેવું એટલે શું? બ્રહ્મ સંબંધ લેવું એટલે વ્રજવાસી બનીને જીવવાનો સંકલ્પ ઠાકોરજી આગળ કરે. જેનું જીવન કેવલ ને કેવલ કૃષ્ણ માટે, કૃષ્ણ પરક જીવવું એ જ બ્રહ્મ સંબંધ. એટલે કે બ્રહ્મ સંબંધ લઈને તમે વ્રજવાસી બનો છો અને વ્રજવાસીઓનો એક જ કુળ દેવતા છે અને એ છે આ ગિરિરાજ બાબા.
दीप मालिका के दिन पाचक, गोपन ले हूँ बुलाय। बलि सामग्री करो अब ही तुम, कही सबन समुझाय।
ये ही है कुलदेव हमारो।
તો ગિરિરાજજીનું બીજું આરાધન દેવતા રૂપે, ત્રીજું આરાધન ગિરિરાજજીનું ભગવાન રૂપે. સાક્ષાત ઠાકોરજી અને ગિરિરાજજીમાં ભેદ જોવો એ આસુરી ભાવ છે. હરિરાયજી તો શિક્ષાપત્રમાં સ્પષ્ટ ના કહે છે કે આસુરી જીવ કોણ છે, એના લક્ષણ આપતા કહ્યું છે. આસુરી આપણે એમ માનીએ કે આ બધા બગડેલા કે ખરાબ કે ખરાબ આદત, એવું નહીં. જે ઠાકોરજી, મહાપ્રભુજી, ગિરિરાજજી, યમુનાજી ને બ્રજ અને શ્રી વલ્લભ આ બધામાં ભેદ જુએ ને એ જ આસુરી છે, એ જ દુસ્સંગ છે જે ભેદ બુદ્ધિ પ્રગટ કરે છે. આ સાક્ષાત ઠાકોરજીનું જ રૂપ છે, એ ભાવ દ્રઢ હોવો જોઈએ વૈષ્ણવ. લેશ માત્ર પણ પ્રભુ અને પ્રભુના લીલા પરિકરમાં ભેદ ન જોવો. અને જેનું પૂજન આખું વિશ્વ કરતું હોય, પ્રત્યેક જીવ કરતા એવા ઠાકોરજી જેનું પૂજન કરવાનું કહે, એની મહત્તા કેવી હશે? એમને એમ ઇન્દ્ર, આ વિચાર કરો, સામર્થ્યવાન ઇન્દ્ર છે, એ જગત પ્રસિદ્ધ છે, શાસ્ત્રોમાં દેવતાઓનો રાજા કહેવાય છે અને દરેકના અધિષ્ઠાતા દેવતાઓ છે. દરેક વસ્તુના અધિષ્ઠાતા દેવતાઓ આપણે ત્યાં માન્યા છે. એ દરેક ઇન્દ્રિયોના હોય યા દરેક સાધનના હોય, આપણા ધનના કે વિદ્યાના કે આપણે વાસ્તુના, ભૂમિના, દરેકના જુદા જુદા દેવતાઓ. અત્યારે ચર્ચા નથી કરતો, બાકી પ્રત્યેક દેવતાઓ અધિષ્ઠાતા દેવતાઓ છે. વ્રજવાસીઓને કેમ કહ્યું કે આ બધું જ છોડી, એટલે ઠાકોરજીનું એક નામ છે દેવ દમન શ્રીનાથજી. કારણ કે દશમસ્કંદની લીલામાં ત્રણ લીલા ઠાકોરજી કરે છે. અસુરોનું મર્દન કરે છે, ભક્તોનો નિરોધ કરે છે અને દેવોનું દમન કરે છે. એટલે જ પ્રત્યેક ઇન્દ્રના ઇન્દ્રનું દમન કર્યું, બ્રહ્માજીનું દમન કર્યું, વરુણ દેવનું દમન કર્યું, રાસલીલામાં કામદેવનું દમન કર્યું, અનેક દેવોના દમન. દમન કરવું એટલે એમને એમનું દેવતા પદ યાદ અપાવવું. કે જ્યારે માણસને સામર્થ્ય મળે તો પોતાને ઈશ્વર માનવા લાગે. તો દેવતાઓને જ્યારે સામર્થ્ય મળ્યું મળ્યું એમને એમ થયું કે અમારે કારણે આ વિશ્વ ચાલે છે, પોતાને ઈશ્વર માનવા લાગ્યા, ત્યારે પ્રભુ એમનું દમન કરી એમને એમનું દેવતા પણ યાદ અપાવ્યું. જો પ્રભુ ઘણીવાર આપણી અસમર્થતાનો અહેસાસ કરાવે ને, એ આપણા ઉપર એની કૃપા જ હોય છે. કારણ કે માણસ જ્યારે પોતાનું બહુ સામર્થ્ય સમજવા લાગે છે ને, ત્યારે જ એની અંદર અહંકાર પેદા થાય છે. જો પાપી માટે ભગવાનના દરવાજા ક્યારેય બંધ નથી થયા, પણ અહંકારી માટે ભગવાનના દરવાજા કાયમ માટે બંધ રહ્યા છે. તમે ગમે તેટલું પાપ કરો, ઠાકોરજી ક્ષમા, હમ તો આ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ, આપકે કિતને ભી પાપ હો મેં ક્ષમા કર દૂંગા, પર અહંકારી કે લીએ ભગવાન કે દ્વાર હંમેશા બંધ રહેતે હૈ. इसलिए પ્રભુ અસમર્થતાનું ભાન આપણને કરાવે ને એ ઠાકોરજીની કૃપા છે. દેવતાઓને એમની અસમર્થતાનું ભાન કે તમારી સીમા અહીંયા સુધી જ છે, મારા ઉપર જોર ચાલે એમ નથી. એટલે પ્રભુએ અસમર્થતાનું ભાન કરાવ્યું ને ઇન્દ્રયાગની કથામાં આપણે એનું દર્શન કરીશું. અને ગિરિરાજજીની પરિચય જે ઠાકોરજી આપણને કરાવ્યો, એક પરિચય ગોપીઓએ કરાવ્યો છે, એક પરિચય ઠાકોરજીએ કરાવ્યો ભાગવતમાં, આ બંને જણાએ પરિચય કરાવ્યો છે. અને પ્રધાન રૂપે ત્રીજો પરિચય નારદજી આપણને કરાવે છે ગર્ગ સંહિતામાં. તો એનો પણ આશ્રય લઈશું અને એ પ્રમાણે પણ ચર્ચા કરીશું. તો પહેલું સ્વરૂપ પર્વતનું છે, બીજું દેવતાનું છે, ત્રીજું સાક્ષાત ઠાકોરજીનું રૂપ છે, અને ચોથું સ્વરૂપ ભગવતીનું સ્વરૂપ છે, જે ગોપીજનો આપણને કરાવશે. આ ચારે સ્વરૂપની ચર્ચાઓના મહાત્મ્યનું દર્શન આજે આપણે કરીશું, જેથી ગિરિરાજ બાબાને જો આપણે ત્યાં એક જ સ્વરૂપમાં અનેક ભાવોનો પ્રકાર પુષ્ટિ માર્ગમાં રહેલો છે. એક જ સ્વરૂપ હોય અને એમ પણ વ્યક્તિ એક જ હોય, ઘણીવાર એક જ સ્ત્રી હોય પણ કોઈની પત્ની હોય તો એને પત્નીનો ભાવ હોય, કોઈની મા હોય તો એને માનો ભાવ હોય, કોઈની બહેન હોય તો એને બહેનનો ભાવ હોય, કોઈના પાડોશણ હોય તો પાડોશણનો ભાવ હોય. વ્યક્તિ એક જ હોય પણ જેનો જેનો જુદો ભાવ હોય એને જુદી લાગણી થાય. એમ એ જ સ્વરૂપ મહાત્મ્ય છે પુષ્ટિ માર્ગમાં. એમનું આદિ ભૌતિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આદિ દૈવિક સ્વરૂપ ત્રણેયની ચર્ચા પુષ્ટિ માર્ગમાં કરવામાં આવી છે. તો આ ત્રણેયના ભાવનું દર્શન આપણે કરીશું, જેથી બુદ્ધિમાં મહાત્મ્ય બેસે અને હૃદયમાં માધુર્ય બેસે. આપણે તો બંનેને સિદ્ધ કરવા છે, બુદ્ધિ અને મન. બુદ્ધિને મહાત્મ્યથી રંગવાની, એટલે કે ક્યારે પણ એને અન્યાશ્રય કરવાની ઈચ્છા ન થાય. જો બુદ્ધિ જેના સર્વ સામર્થ્યપણાને જાણી લે છે ને, પછી બુદ્ધિ અન્યના આશ્રયનો વિચાર નથી કરતી. કારણ કે બુદ્ધિને એમ સમજાય કે આનાથી વધારે કોણ આપી દેનારું છે. આપણને જ્યારે કોઈ પણ સંકટ આવે, તકલીફ આવે, જરૂર પડે તો કોની પાસે વિચાર કરી કે કાંઈ નહીં તો છેલ્લે પેલાની પાસે જઈશું ને પછી તો કામ થઈ જ જશે. એટલે જે સમાજમાં સર્વ સમર્થ હોય, આપણા ઓળખીતામાં સૌથી વધારે સામર્થ્ય વાળો હોય, એના શરણમાં પહોંચી જઈએ. અને પેલાને ત્યાં જઈશું તો ક્યાંક આનાકાની કરે કે એની પહોંચ અહીંયા સુધી જ છે, આની પહોંચ અહીંયા સુધી છે, પણ પેલાને કહીશું ને તો સીધો એક ફોન કરશે ને તો કામ થઈ જશે. એમ અલૌકિક કૃષ્ણ ભક્તિના માર્ગમાં છેલ્લે ગિરિરાજજીને ફોન કરશો ને તો કામ થઈ જ જવાનું છે. એના શરણમાં જશો ને તો પછી ક્યાંય પછી ફાફા મારવાની જરૂર નહીં. તો ઠાકોરજી ની ભક્તિનું આ જે ચર્ચા કરી રહ્યા છીએ આપણે, તો ચારે સ્વરૂપની, તો બુદ્ધિમાં સામર્થ્ય બેસી જાય ને પછી બુદ્ધિને અન્યાશ્રય કરવાની ઈચ્છા નથી થતી, અને મનમાં માધુર્ય પ્રગટી જાય ને પછી મન એને છોડીને ક્યાંય જતું નથી. અને એટલા માટે મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. इसीलिए तो भगवत गीता में भगवान ने कहा ना, तेरी बुद्धि और मन दोनों मुझ में लगा दे। पर दोनों लगाने कैसे? ઈચ્છા તો આપણને ઘણું થાય કે બુદ્ધિ ભગવાનના શરણમાં રહે, મન એના સિવાય બીજું કંઈ વિચારે નહીં, પણ એનો રસ્તો શું? તો રસ્તો આ જ છે, બુદ્ધિમાં મહાત્મ્ય સ્થાપિત કરી દો અને મનમાં માધુર્ય પ્રગટાવી દો. क्योंकि जहां प्रेम होता है मन वहीं होता है। मां को મન બચ્ચે में લગાના થોડી પડતા, એ ઘોડિયામાં ઝૂલતો હોય પણ રસોડામાં કામ કરતી માને મન તો એમાં જ હોય, હલે તોય રસોડામાં ખબર પડી જાય કે આ રડ્યો લાગે છે, હલ્યો લાગે છે. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો જલ બિન સચુ નહીં પાવેરી, જ્યો સુરારન ઘૂમી ચલત હૈ પીર ન કા. વલ્લભ સાખી में भी गुसाई जी हरिराय जी कहते हैं ना कि कैसा मन त्यों से विठ्ठल नाथ के चरण कमल चित लाए, मीन रहत जल आसरे और निकसत ही मर जाए, त्यों श्री विठ्ठल नाथ के चरण कमल चित लाए। ऐसा मन, जैसा एक मछली जल के बिना नहीं रह सकती, वैसे हमारा मन श्री जी के बिना नहीं रह सकता। और हमारे चौरासी दो सौ बावन इसके प्रमाण हैं। એ કોઈ કપોલ કલ્પનાની વાર્તાઓ નથી. આજે પણ એમના વંશજો એ છે, આજે એમની પ્રત્યેક ઘટનાઓ આજે પણ જુદા જુદા ચિહ્નો રૂપે જીવંત છે. અમારે તો આદર્શ ઓર કોણ હે? મોટા મોટા મહાપુરુષોની ને મોટી મોટી ફિલોસોફીઓમાં પડવા કરતા આ આપણા અભણ ચોર્યાસી બસો બાવન સારા, કારણ કે આપણી બહુ નજીક પડે છે. આપણા જેવા સંસારમાં રહેનારા રોજ બરોજના પ્રશ્નો સામે ઊભા હોય અને એમાં પણ કઈ રીતે રસ્તો કાઢીને પ્રભુને રીઝવી લીધા. કૃષ્ણ બિરહિની ગોપીઓને ઘર હી મેં વન કીનો. इसलिए पद्मनाभ हमारे यहाँ पद साहित्य में गाया गया कि लोग घर छोड़कर वन में जाते हैं, गोपियां तो घर में ही वन की तरह रहती हैं। मानो वृंदावन में ही रह रहे। બે પ્રકારના વ્રજવાસી હોય. એક એવા હોય જે વ્રજમાં આવીને વાસ કરે, એટલે આપણે એને વ્રજવાસી કહેવા લાગીએ. અને ઘણા એવા હોય રહેતા હોય શહેરમાં, પણ એમના મનમાં વ્રજવાસ કરતું હોય. અને જેના મનમાં વ્રજવાસ કરતું હોય એ પણ વ્રજવાસીઓ જ બની જાય છે. આપણે ભલે રહીએ અમદાવાદ, બરોડા, મુંબઈ કે લંડનમાં, પણ આપણા મનમાં જો વ્રજ છે ને તો આપણે વ્રજવાસી જ છીએ. તો ચલો બ્રજ में आकर वास नहीं कर सकते, पर ब्रज को तो मन में वास करा सकते हो, तो आप ब्रजवासी उसी प्रकार से रहना। તો ભાગ્યશાળી આ દંડવતી પરિક્રમાના અમારા બધા ગ્રુપના બધા વૈષ્ણવ જેના શરીર આટલી વાર વ્રજમાં આળોટાયા હોય તો વ્રજ એને છોડીને ક્યાં જવાનું?
જેનું શરીર આટલી વાર વ્રજમાં ઘસાયું હોય, જો આપણે ત્યાં તો કહેવાય ને કે ગજ્જન ધાવનની વાર્તામાં આવતા ને, ઘોડો બનાવે ને એને હાથી બનાવે ને ઠાકોરજી ઘોડો ચલાવે ને અને ઘૂંટણો છોલાઈ જાય, લોહી નીકળી જાય. કહ્યું કે ઠાકોરજીને કહી દઉં કે આ રીતે ઘૂંટણ છોલાય છે, તો કહ્યું કે આ દેહ સેવામાં ઘસાય ને તો જ એની સાર્થકતા છે, નહીં તો સંસારમાં ઘસાઈ ઘસાઈને ખતમ થઈ જવાનું છે. તો ભાગ્યશાળી છે એ લોકો જે વ્રજરજનો આટલી વાર સ્પર્શ કરી શકે છે. અને હમણાં જો દંડવતી પરિક્રમા અમારા પ્રથમેશ બાવાની ચાલી જ રહી છે, યદુનાથજીના બાવાની. તો જ્યાં જ્યાં જોડાઈ શકો, જ્યાં જ્યાં સવારે સમય હોય, સાંજના સમય હોય, જ્યાં જ્યાં આપણે જોડાઈ શકીએ. વ્રજમાં તો ઠાકોરજીની સદાય લીલાભૂમિ છે. તો ભગવદીનું સ્વરૂપ, આ ચારેય સ્વરૂપની આપણે ચર્ચાઓ કરવી છે. પહેલું પર્વત રૂપ, કારણ કે આકારની મહત્તા પણ એટલી જ છે. આપણે ત્યાં આકાર અને સ્વરૂપ આ બંનેનો ભેદ જે આંખે દેખાય છે એને ભૌતિક સ્વરૂપ આપણે કહીએ છીએ, બુદ્ધિ જેના મહાત્મ્યને સમજે છે એને આધ્યાત્મિક સ્વરૂપ કહીએ છીએ, અને હૃદય જેના રસનો અનુભવ કરે છે એને આધિદૈવિક સ્વરૂપ કહીએ છીએ. તો આ ત્રણેય ગિરિરાજ બાબાના સ્વરૂપની આપણે ચર્ચા કરવાના છે. સૌથી પહેલા પર્વત રૂપ. જે ગિરિરાજજીમાં ભાવ નથી રાખતો એને એમ ખબર તો છે કે પર્વત છે, અને વ્રજવાસીઓ પણ પર્વત જ માનતા પહેલા તો કે આ ગિરિરાજ ગોવર્ધન પર્વત છે, અને પર્વત રૂપે પણ એમની મહત્તા છે. આપણે ત્યાં તીર્થ છે, ધામ છે, ક્ષેત્ર છે, અનેક અનેક સ્થાનો તીર્થો રૂપે કહેવામાં આવે છે, ધર્મસ્થાનો જેને માનવામાં આવે છે. ક્ષેત્ર જ્યાં ભૂમિની મહત્તા હોય, જ્યાં જલ અને સ્થળ બંનેની મહત્તા હોય ત્યાં તીર્થ કહેવાય. એ રીતે પર્વતોનું પણ મહાત્મ્ય કહેવાયું છે. અને પર્વતોમાં પૂજન અને પરિક્રમા આ બંનેની મહત્તા કહેવાય છે. જ્યાં જ્યાં પર્વત છે ત્યાં ત્યાં પરિક્રમા છે. નદીઓની પરિક્રમા બહુ ક્રમ નથી. એક નર્મદાજીના પરિક્રમાનો ક્રમ અને એનો ઇતિહાસ કંઈક બહુ વિશેષ રૂપે સ્પષ્ટ રૂપે કદાચ ના મળે, પણ જ્યાં જ્યાં પર્વતો છે ત્યાં ત્યાં પરિક્રમાનો ક્રમ છે. પણ અન્ય સ્થાનોની પરિક્રમા એટલે ગોળ ફરવું, પરિક્રમા. અને પરિક્રમા પણ પૂજનનો એક ભાગ જ છે. તમે ષોડશોપચાર આદિ પૂજન કોઈ પણ કર્મમાં બેસો તો બ્રાહ્મણો પણ આ ચલો આમ હાથ કરીને ફેરો, પરિક્રમા પદે પદે એમ કરીને તમને બેઠા બેઠા પરિક્રમા કરાવે. તો પૂજનનો એક અંગ છે. એટલે કે જ્યારે જ્યારે ગિરિરાજજીનું પૂજન કરો અને પરિક્રમા દ્વારા તમે એને પૂજનને પૂર્ણ કરો છો. પણ અન્ય પર્વતોની પરિક્રમા અને ગિરિરાજજીની પરિક્રમામાં ઘણો મોટો ભેદ છે. કારણ આ લીલા સ્થળી પણ છે. જો ઘણી તપસ્થલી હોય, ઘણી નિર્વાણ સ્થલી હોય, સમાધિ સ્થલી હોય, અને ઘણી લીલા સ્થલી હોય.
અને લીલાસ્થલી કોને કહેવાય? ઘણી ઐતિહાસિક ભૂમિ હોય. જો વ્રજ એ ઐતિહાસિક ભૂમિ નથી, હિસ્ટોરિકલ પ્લેસ નથી, આ લીલા સ્થળી છે. આ વાત ક્યારે ન ભૂલવું જોઈએ. અહીંયા ક્યારે પણ કૃષ્ણના જે જે ચરિત્રો છે એનો ઇતિહાસ જોવા આપણે આવતા નથી, કારણ કે વ્રજમાં ભૂતકાળ છે જ નહીં. અહીંયા તો સદા વર્તમાન છે. એટલે કે જ્યાં અખંડ, કારણ કે આને ધામ કહીએ છીએ ને, ધામ કોને કહેવાય? જ્યાં પ્રગટ રૂપે સદાય ભગવાનનો વાસ હોય એને ધામ કહેવાય. એટલે આ વ્રજધામ છે. અને એટલે અહીંયા ઇતિહાસ નથી, અહીંયા લીલાઓ છે, સદાય વર્તમાન છે. એટલે કે આ ત્યાં સારસ્વત કલ્પમાં પ્રભુએ જ્યાં જ્યાં જે જે લીલાઓ કરી હતી એ એ લીલાઓ આજે પણ ચાલી જ રહી છે. આ વાત સ્પષ્ટ થઈ જવું. નિત્ય લીલાવાદ એને કહેવાય. પુષ્ટિ માર્ગનો આ બહુ જ મહત્વનો, કૃષ્ણ ભક્તિનો આ બહુ મહત્વનો સિદ્ધાંત છે નિત્ય લીલાવાદ. એટલે કે પ્રભુની લીલાઓ નિત્ય છે. એટલે કે ગિરિરાજજીમાં જે જે લીલાઓ ઠાકોરજીએ કરી એ આજે પણ થઈ રહી છે. એ શિખર પરની લીલા હોય, એ કંદરાઓ ભીતરની લીલા હોય કે તળેટીની લીલા હોય, એ ત્રણેયની ચર્ચા કરીશું. અને એટલા માટે જો એક ભાવ, આ તો મારો કહું છું, તમે મંગલાચરણ બોલો છો ને, મંગલાચરણમાં શું કહો છો? નમામિ હૃદયે શેષ
શેષે લીલાક્ષીરાદ્વિષાયનમ લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનમ કલાનિધિમ.
લીલા ક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્રલીલા સેવ્યમાનમ. સુબોધનીજીનું મંગલાચરણ છે અને આપણે બધા જાણીએ છીએ કે આખો ભાવ જે એનો બતાવ્યો છે, હૃદય રૂપી શેષ પર પડેલા પ્રભુ અને ક્ષીરસાગરમાં. મારો ભાવ, સ્વતંત્ર ભાવ કહું તો આ બ્રજમાં એવી કઈ જગ્યા છે જ્યાં દૂધનો સાગર તમને દેખાય? પ્રભુ ક્યાં પડેલા છે? તો કે દુગ્ધના સાગરમાં. તો જ્યારે જ્યારે ગિરિરાજજી આવો મુખારવિંદમાં અને દૂધની અખંડ ધારા વહેતી હોય, અને ઘણીવાર તો હજારો વૈષ્ણવ વ્રજયાત્રા લીલી પરિક્રમામાં જુઓ, તમને એમ લાગે કે આ તો દૂધનો સાગર જાણે વહી રહ્યો છે. તો આ મંગલાચરણમાં એક રૂપે તમે કોને યાદ કરી રહ્યા છો? તો કે ગિરિરાજજીને. કારણ કે આ બધી જ લીલાઓ ક્યાં છે? તમે મધુરાષ્ટક વાંચ્યું છે? મધુરાષ્ટકમાં વ્રજના બધાના નામ મધુર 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 આવ્યા. ક્યાંય પર્વત મધુરમ, ગિરિરાજ મધુરમ, એવું મધુરાષ્ટકમાં આવ્યું? તમને એમ થયું કે કે ગિરિરાજજી મધુરાષ્ટક ગાતા ગાતા ક્યાંય ગિરિરાજજીને ભૂલી ગયા મહાપ્રભુજી?
ક્યાંય નહીં તો જો મધુરાષ્ટકમાં આપણે કહીએ કે સમગ્ર બ્રજના માધુર્યનું વર્ણન મધુરાષ્ટકમાં છે. અને યમુના મધુરા આવ્યું, વીચી મધુરાની લહેરો, ભ્રમરો ને બધી વાત, કમલમ મધુરમ ને નાની નાની અધરમ વદનમ નયનમ, એમ તો બધાને યાદ કર્યા, પણ ક્યાંય ગોવર્ધન મધુરમ ના આવ્યું, ગિરિરાજ મધુરમ ના આવ્યું. આપણને આશ્ચર્ય થાય ઘણી વાર કે આ મધુર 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 બધા આખા વ્રજના એક એક અંગને યાદ કર્યા અને ગિરિરાજ બાબાને ભૂલી ગયા. તો કે ભૂલ્યા નથી, આ જે કાંઈ વૈભવ મધુરતાનો છે ને એ ગિરિરાજજીની ભીતર જ છે. એટલા માટે આ જે જે માધુર્યનું વર્ણન કર્યું છે એટલે છેલ્લે કહ્યું ફલિતમ મધુરમ. તો એ ફળ શું છે? તો લલિત બ્રજ દેશ ગિરિરાજ રાજે, આ તો ફળ છે. આ આખો વૈભવ ખટ રીતુ ફલિત સદા, એટલે કે જેટલી પણ વર્ષોત્સવ અને નિત્યની લીલાઓ છે એ બધી ગિરિરાજજીની ભીતર છે. એના દર્શન કરીશું આગળ આપણે, કઈ રીતે ગિરિરાજજીનો વૈભવ શું છે. મહાત્મ્ય બહાર દેખાય છે, માધુર્ય ભીતર વિરાજે છે. ગિરિરાજજીની વિશેષતા એ જ છે કે ઉપરથી કડક મહાત્મ્ય છે, જેમ કોપરું જોઈએ ને ઉપર કડક કેવું, અંદર કેવું માધુર્ય લાગે. ગિરિરાજ બાબા પણ બહારથી પાષાણ જેવા લાગે છે અને ભીતરથી તો કેટલા કોમળ ગિરિરાજ બાબા, કે જ્યાં ઠાકોરજીની આ પરમ મધુર લીલાઓ અખંડ અવિરત અહર્નિશ એટલે કે દિવસ રાત ચોવીસે કલાક ચાલી રહી છે. એનું દર્શન આપણે કરીશું આગળ, કઈ રીતે સવારે મંગળાથી લઈને શયન સુધી જે આપણા માટે વર્ષોત્સવ છે ને, વર્ષની લીલાઓ, ઠાકોર ગિરિરાજજીની ભીતર એક દિવસની લીલા છે, એનો કાલ કંઈક જુદો છે. આપણા માટે જે છ ઋતુ બાર મહિનામાં આવે એ છ ઋતુઓ ગિરિરાજજીમાં સવારથી રાતમાં આવી જાય છે, મંગળાથી શયન સુધીમાં. ત્યાંનો કાલ જુદો છે, સમય જુદો છે. જો આપણે ત્યાં બ્રહ્માજીનો કાળ કહીએ ને કે બ્રહ્માજીનો આવો કાળ ને ઇન્દ્રનો આવો કાળ, આખો સમયનો જેમ છે એમ વ્રજનો ગિરિરાજજીનો સમય કંઈક જુદો ચાલી રહ્યો છે, એની ઋતુ કંઈક જુદી ચાલી રહી છે. અને એમ પણ જે વ્રજયાત્રા કરતા હશે ને, લીલી પરિક્રમા કરો એટલે તમને એ ચાલીસ દિવસમાં છ છ ઋતુનો અનુભવ થઈ જાય. શરૂ થાય ત્યારે એવી ગરમી અને પૂરી થાય ત્યારે એવી ઠંડી સવારે સવારે લાગવા માંડે કે એમ તમને છ છ ઋતુનો ચાલીસ દિવસમાં અનુભવ થઈ જાય. અને નામ જ છે ને, જો યાત્રા કેટલા દિવસની? ચાલીસ. એટલે ચાલીસ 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 ચાલતા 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 ચાલ ચાલતા જ રહેવાનું, ચાલ ચાલીને ચાલીસ, એટલે ચાલીસ દિવસની વાત. જો એટલે જો હું મૂળ વાત ચર્ચા કરી, આ બધી ચર્ચાઓ તો ભીતરના વૈભવની તો ત્રણ દિવસ આ જ કરવાનું છે, ગિરિરાજજીના જ ગુણગાન કરે, મને કોઈ ઉતાવળ નથી, હું તો આના માટે જ આવ્યો છું, ગાવા માટે. પણ આપણા મનોરથોને બધાનું ધ્યાન રાખીશું, સમયનો આદર તો રાખીએ. જેમ ભીતરનો સમય જુદો છે એમ આપણો બહારનો સમય જુદો છે. તો જે ચર્ચા કરીએ તો ક્ષીર સાગર તમને ક્યાં જોવા મળે? નમામી હૃદય શેષે લીલા ક્ષીરાબ્ધિ.
પેલા ક્ષીરસાગરમાં લીલા નથી, ત્યાં તો વિષ્ણુ ભગવાન શેષ શૈયા પર અને નાભીમાંથી કમળ બ્રહ્માજી અને લક્ષ્મીજી ચરણ દબાવી રહ્યા છે, એ નારાયણનું રૂપ છે. ત્યાં નારાયણ છે એ ક્ષીરસાગરમાં. આ ક્ષીરસાગરમાં નારાયણ નથી, અહીંયા તો વ્રજાધીપ છે. તો એ ક્ષીરસાગર જે મહાપ્રભુજી યાદ કરી રહ્યા છે એ બીજું કાંઈ નહીં, એ આ ગિરિરાજ બાબા જ છે. અને કેવા છે? શેષ શૈયા પર. ગિરિરાજજીના પાંચ સ્વરૂપમાં એક સ્વરૂપ સર્પનું છે ને, સ્વરૂપ રૂપ ગિરિરાજજી છે, એની પણ ચર્ચા કરી છું. એ પાંચે સ્વરૂપ કેમ ગિરિરાજજી ધારણ કરે છે? પાંચ સ્વરૂપ છે તો ખરા, પણ ધારણ કરવાનું કારણ કેમ? કેમ એ ગાય બને, કેમ એ ગ્વાલ બને, કેમ એ સિંહ બને, કેમ એ સર્પ બને? એટલે પ્રાય ગિરિરાજ બાબાને સર્પ રૂપે પ્રાય પ્રસિદ્ધ વાત છે ને, અનેક વાર દર્શન પણ ગિરિરાજ બાબા એ રીતે આપતા હોય છે. એટલે કઈ સૈયાજી પર પડે? જો એક સૈયાજી આપણે ત્યાં સિંહાસનનો એક ભાવ યશોદાજીની ગોદ છે, એવો જ બીજો એક ભાવ ગિરિરાજ બાબાની કંદરા પણ છે. તો આ સર્પ સૈયા, આ શેષ સૈયા બીજી કોઈ નથી, ગિરિરાજજીમાં બિરાજમાન. તો નમામી હૃદયે શેષે, એ ગિરિરાજ બાબાના હૃદયરૂપી શેષ પર ઠાકોરજી પોડેલા છે. કારણ કે પોડેલા શયન એટલે સુઈ નથી ગયા, શયનમ એટલે મહાપ્રભુજી ત્યાં અર્થ કર્યા છે લેટ્યા છે. કારણ કે પ્રભુની અનંત લીલાઓ ત્યાં ચાલી રહી છે. અને એનું પણ વર્ણન જ્યારે ચતુર્ભુજ દાસજીને દર્શન કરાવ્યા ગુસાઈજીએ કૃપા કરીને, એની પણ ચર્ચા આપણે આગળ કરી.